શિક્ષકોને કુતરાઓની ગણતરીની કામગીરીમાં જોડાવાના શરમજનક આદેશ સામે આમ આદમી પાર્ટીનો ઉગ્ર વિરોધ. લીમખેડા. ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોને શિક્ષણના પવિત્ર કાર્યમાંથી હટાવી કૂતરાઓની ગણતરી, ડોગ સેન્સસ જેવી બિન શૈક્ષણિક કામગીરીમાં જોડવાના આદેશને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. ભાજપ સરકારના નિર્ણયથી સાબિત થાય છે કે તેમને બાળકોના ભવિષ્ય કરતાં અન્ય ફાલતુ કામોમાં વધુ રસ છે. મુખ્ય મુદ્દાઓ: શિક્ષણનું અપમાન. જે શિક્ષકનું કામ વર્ગખંડમાં બાળકોને ભવિષ્ય માટે તૈયાર કરવાનું છે, તેને રસ્તા પર કૂતરા ગણવા મોકલવા એ સમગ્ર શિક્ષક આલમનું અપમાન છે. બાળકોના અભ્યાસ પર અસર. બોર્ડની પરીક્ષાઓ નજીક હોય અથવા શૈક્ષણિક સત્ર ચાલતું હોય ત્યારે આવા આદેશોથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર માઠી અસર પડે છે. સરકારની નિષ્ફળતા. વસ્તી ગણતરી કે પશુ ગણતરી માટે અલગ તંત્ર હોવા છતાં વારંવાર શિક્ષકોના બલિનો બકરો બનાવવાની સરકારની નીતિ અને તેની વહીવટી નિષ્ફળતા દર્શાવે છે. એક તરફ સરકાર ભણશે ગુજરાતના નારા લગાવે છે, બીજી તરફ ગુરુ સમાન શિક્ષકોને ગલીએ ગલીએ કૂતરા ગણવા માટે મજબૂર કરે છે. શું ગુજરાતના બાળકોનું શિક્ષણ આટલું સસ્તું છે? આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા, રિપોર્ટર શ્રીકાંતભાઈ કે વહોનિયા, લીમખેડા.
અઠવાડિયા પહેલાં ભાજપ સરકાર દ્વારા, ગુજરાતની સરકાર દ્વારા એક પરિપત્ર જે શિક્ષણ નિયામક, જે માધ્યમિક શિક્ષણ છે એ નિયામક સાહેબે એક પરિપત્ર બહાર પાડ્યો છે ને એમાં સરકારે શિક્ષકોને એવી કામગીરી સોંપી છે કે દરેક જગ્યાએ કૂતરા ગણવા જવાનું. તો હવે ગામડામાં કૂતરા હોય, અમુક કૂતરા જંગલમાં હોય, અમુક ખેતરોમાં હોય, તો આ શિક્ષકો લગભગ મહિના બે મહિના સુધી તો એ કૂતરા ગણી શકવાના નથી. અને સાથે એ ભવિષ્ય, બાળકોનું જે જીવન છે એ ભવિષ્યનું શું, એના માટે અમારી આમ આદમી પાર્ટી દ્વારા અમે સરકારશ્રીનો આ પરિપત્રનો અમે વિરોધ કરીએ છીએ. અને અમારી સાથે સાથે એક બીજી પણ માંગ છે. બે હજાર અગિયારમાં વસ્તી ગણતરી થઈ હતી, ત્યારથી આજે બે હજાર છવ્વીસ સુધી વસ્તી ગણતરી એ લોકો કરવા માંગતા નથી. એના એ વસ્તી કેમ ગણતરી કરવા નથી માંગતા એ પણ અમે જાણીએ છીએ, કારણ કે જે પણ પંચાયતો હોય કે જે પણ ધારાસભ્ય, સંસદ સભ્ય હોય એમને ગ્રાન્ટ માથાદીઠ વધારે આપવી પડે, એટલે વસ્તી ગણતરી આજ સુધી કરાવતા નથી. હજી તો ગામડામાં કેટલી વસ્તી છે એ સરકારને એ આંકડાની ખબર નથી. અને પરિપત્ર શિક્ષણનો એ કર્યો છે કે કૂતરા ગણવા જોઈએ. હવે કૂતરાના પાસે બચ્ચા કેટલા હોય એની પણ ગણતરી સરકાર કરવા માંગે છે. તો અમારી સરકારને વિનંતી છે કે ખરેખર તમે શિક્ષણને નબળું પાડી રહ્યા છે, અમારા ગુજરાતને નબળું પાડી રહ્યા છે, તો આ પરિપત્ર પાછો લે, નહીં તો અમે ગુજરાત લેવલે આ જે કૂતરાનો પરિપત્ર થયો છે એનો વિરોધ કરીશું. અને તમારે બહુ કૂતરા ગણાવવાની ઈચ્છા હોય તો અમારા બેરોજગાર યુવાઓ અત્યારે ઘરે ઘરે રોજગારી માટે વલખા મારે છે, તો સરકાર એમને કામગીરી સોંપે તો એ ગમે ત્યાં જઈને કૂતરા ગણી શકે. સાથે સાથે અત્યારે સરકારને બીજી પણ વિનંતી છે કે તમામ પંચાયતોમાં અત્યારે એક એક તલાટી જોઈએ એની જગ્યાએ પાંચ પાંચ પંચાયતો હોય ને એક એક તલાટી રાખ્યો છે. ગ્રામ સેવકોમાં પણ અત્યારે ભરતી નથી થઈ, એક ગામનો એક ગ્રામ સેવક હોવો જોઈએ, એની જગ્યાએ આજ સુધી ભરતી નથી કરતા, બેરોજગારો વલખા મારે છે રોજગારી માટે. તો તમારે કૂતરા જ ગણાવવા હોય તો કૂતરા ગણાવવા માટે અમારા બેરોજગારોને મહેનતાણું આપજો તો કૂતરા ગણાવવાની અમે મહેનત કરી આપીશું, પણ શિક્ષકોને મહેરબાની કરીને આ કામ નહીં સોંપે, નહીં તો અમે આંદોલન કરીશું.